આપડેત માં આપડે ઓળું કરાવશે જલેબી મળે ગામ માં મને તો એલ્યા ગલિયું ખાવાનું જીવશો

આ તો કે ખાલી શીશડી ખાતા વજન તો ભારે છે ઓય હે બગાડ છે મારા શરીર માં એકલો મને એવું લાગે હે ભઈ વકીલ સાહેબ હા એક મારો ગરુ ફોટો પાડી આલો રો તમારા માં હે લે કોણ આલો લાવ તો આ ભેગો આવતો રે સેલ્ફી પાડો રા આવો રા યાદગીરી રે નો આ તો બાત હે એ તમે તઈ ઉપાડો હું ગડુડી પકડું હે तैर जड़ा तेरे ऊपर हो बाल तैर जड़ा क्या ऊपर हो तो गडूडी कौन पकड़ चें गडूडी तो <laughs> <laughs> मारा हम शुद्ध आकोसो मुश्किल कम पकड़ो गडूडी मारा था था था? <laughs> <बीलना सी बाची। laughs> तो आका शब्द था इसे बिल नसीब आची हाँ तो हमारी फी बाची चें ये तो यार गडूडी पकड़ो लग मारा दादो मरी दें तो एक गडूडी ना पकड़ो तंता हरो शुश करूं पड़ तो तुम हाँ बीड़ी से बीड़ी बीड़ी नसी तो बुधाला तो बड़ा है बुधाला लिए दिन बड़ा है अरे अरे

અમને પૈસાનો કોઈ મોહ છે છે જ આ તો અમે બા હાટુ આયા છે વિદેશમાંથી આટલા સુધી અમારે કોઈ ગાઢો નથી અલ્યા પૈસા માનો મારો પર ચિરતી પસ્તાવો કરશે ખોટો અલ્યા ઉતોન કર દે ભયા વકીલ સાહેબ તો આમ થા લો અજી બીજા દાગીના હોત ને તો અમે તો માં લાખો હોય દાગીનાના થોડા અમને મોહ છે કોઈ પૈસા આટુ માણસાઈ નથી મારવાના કોઈ